આપનું નામ?
રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
આજે વિરોધ કરવા આવ્યા છે, શું વિરોધ?
આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે પીએચડીના અલગ અલગ વિષયોમાં જે પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે, એમાં પ્રવેશ પ્રક્રિયામાં તદ્દન ભરતી જે પ્રવેશ આપવામાં આવે છે નિયમ વિરુદ્ધ છે. ગઈકાલે જ અમારા સેનેટ સભ્યએ જે પ્રવેશ પ્રક્રિયાને લઈ અને જે અનામત કેટેગરીના જે નિયમોનું પાલન થવું જોઈએ યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે, તે નથી થયું. ગઈકાલે જ ઇતિહાસ ભવનના પીએચડીમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું અંતિમ મેરિટ લિસ્ટ જાહેર કર્યું. યુનિવર્સિટી અગાઉ 7 સીટો જાહેર કરી હતી અને એડમિશન માત્ર 6 જ વિદ્યાર્થીઓને આપવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના સગા વાલા અને વાલા દૌલાઓને સેટ નિયમ વિરુદ્ધ કરી અને એક સીટ ક્યાં ખોઈ બેઠા એ અમે એનો આજે જવાબ લેવા આવ્યા છે. ક્યાંક ને ક્યાંક જે યુજીસીની ગાઈડલાઇન પ્રમાણે વેઇટિંગ લિસ્ટ જાહેર કરવાનું હોય તે યુનિવર્સિટીના સત્તાધીશોએ જાહેર કર્યું નથી અને જે અંતિમ મેરિટ લિસ્ટ હોય એમાં કયા વિદ્યાર્થીઓને કેટલા કેટલા મેરિટ લિસ્ટમાં, એન્ટ્રન્સ ટેસ્ટમાં અને ડીઆરસીમાં કેટલા માર્ક્સ આવ્યા છે એનો માર્ક મૂકવા જોઈએ તે કર્યું નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઘણા બધા જે ભરતી પ્રક્રિયા અને પ્રવેશ પ્રક્રિયાને લઈને જે આખી જે પ્રોસેસ છે તે શંકા ઉપજાવે એવી છે. દર વર્ષે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પીએચડીની પ્રવેશ પ્રક્રિયા વિવાદોમાં રહે છે. નવા સત્તાધીશોએ આ પરંપરા દોહરાવી અને વિદ્યાર્થીઓ સાથે ઝળહળતો અન્યાય કરી અને માત્ર ને માત્ર યુનિવર્સિટીને વિવાદોમાં રાખીને પોતાના સગાવાલાઓને અને ભાજપના બાળકોને કઈ રીતના પીએચડીમાં એડમિશન આપવું એ જ પ્રક્રિયા છે. તદ્દન વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે આજે અમે આ પીએચડીની પ્રવેશ પ્રક્રિયા રદ કરવા માટે યુનિવર્સિટીએ વિરોધ પ્રદર્શન અને મેરિટ લિસ્ટનું દહન કરવાના છે.